જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય 11નો 20મો શ્લોક સમજીશું. ધાવા પૃથ્વીયોરી દમંતરમ હિ વ્યાપ્યતમ તવ્યેકેન દિશ ચ સર્વાઃ દ્રષ્ટાદભુતમ રૂપમુગ્રમ તવેદમ લોકત્રયમ પ્રવ્યસ્થિતમ મહાત્મન. આપ કેવળ એક છો, તેમ છતાં આપ આકાશ તથા સર્વ લોક તેમજ તેમની વચ્ચે રહેલા સમગ્ર અવકાશમાં વ્યાપેલા છો. હે મહાત્મા, આપના આ વિસ્મયજનક તથા ઉગ્ર રૂપને જોઈ બધા લોકો ભયભીત છે. આ શ્લોકમાં ધાવા પૃથ્વીયો, ધરતી તથા આકાશની વચ્ચેનું સ્થાન અને લોકત્રયમ, ત્રણેય લોક શબ્દો મહત્વપૂર્ણ છે, કારણ કે એમ જણાય છે કે માત્ર અર્જુનને જ ભગવાનના વિશ્વરૂપને જોયું હતું તેવું નથી, પરંતુ અન્ય લોકના રહેવાસીઓએ પણ જોયું હતું. અર્જુને વિશ્વરૂપના કરેલા દર્શન કોઈ સ્વપ્ન ન હતું. ભગવાને જેમને જેમને દિવ્ય દ્રષ્ટિ પ્રદાન કરી હતી તેમણે તેમણે યુદ્ધભૂમિ પરના તે વિશ્વરૂપનું દર્શન કર્યું હતું. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram, Shri Ram.